એવો પણ આક્ષેપ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાને જે એમની જુએ છે પ્રસિદ્ધિ અને જે તમે કીધું કે બોલવામાં પણ સારા નેતા છે, તો એટલે કે ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાને ભાજપમાં લેવા માટે પ્રયાસ કરે છે અને આ રીતે દબાવવા માંગે છે કે આ રીતે દબાય તો પછી એને ભાજપમાં લઈ લઈએ, એવી પણ વાત ચાલી રહી છે. અને ભાજપમાં લેવાનો ચૈતર વસાવાને પ્રયાસ થયો હતો ધારાસભ્ય બન્યા બાદ.
જો ભાજપમાં આવા લોકોની જરૂર જ નથી. ભાજપ એટલી મોટી પાર્ટી છે ને, ખૂબ મોટી સંખ્યા ધરાવનારી આજે ભારતીય જનતા પાર્ટી છે અને અનેક રાજ્યોમાં એની સત્તા છે. કેન્દ્રમાં આજે સ્પષ્ટ બહુમતી છે. ત્રીજી ટર્મના પ્રધાનમંત્રી ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીના સ્વરૂપે આવ્યા છે. હવે આવી પાર્ટીમાં આવા લોકોની કોઈ જરૂર જ નથી. છતાં પણ એને સામેથી પ્રયત્નો કર્યા હતા, એ મને ખબર છે. અમારા દિગ્ગજ નેતાઓ સાથે એની મિટિંગ કરી હતી. એ ભલે ના કહેતો હોય દિગ્ગજ નેતા, પણ એને એવા પ્રકારની એને ઓફર કરી, એને એવા પ્રકારની ઓફર કરી તો જે પાર્ટીમાં એ શક્ય નથી કે આજે મંત્રી, કેબિનેટ મંત્રી પદ બનવાની વાત કરે. આજે પાર્ટીના ઘણા બધા જૂના કાર્યકર્તા છે, આજે એ મંત્રી પદ નથી માંગતા. અને તમે જો તો આ ભાજપમાં નથી, એના પહેલાં તમે કેબિનેટ મંત્રી બનવાની દરખાસ્ત મૂકો, વાત મૂકો.
આ ઓફર એટલે ચૈતર વસાવા જાતે કોઈને ઓફર કરી?
આ ચૈતર વસાવાએ જાતે કહી છે. ચૈતર વસાવા જો એને એ દેવમોગરા જઈને પ્રતિજ્ઞા લેવડાવે, સોગંદ લેવડાવે કે આ ઓફર નથી કરી, હું મારું જાહેર જીવન છોડ દઉં.
કેમની કોની સાથે એમની મિટિંગ થઈ હતી ને કોના થ્રુ એ ગયા હતા?
એ એમને ખબર છે, એ એમને ખબર છે. સાથે જમ્યા પણ છે એવા નેતાઓની સાથે.
ભાજપના નેતા,
અમારા જિલ્લાના ભાજપના આગેવાનો એમને લઈને ગયા હતા અમારા દિગ્ગજ નેતાઓ પાસે.
પણ એટલે શું માંગણી કરી હતી ધારાસભ્ય ચૈતર વસાવાએ જે પછી આગળ ભાજપમાં એમનો પ્રવેશ ના થયો?
એને પાર્ટી ના પાડી દીધી, ભાઈ આવવું હોય તો તમે આવો, પાર્ટીનું શિસ્ત સમજો, પાર્ટીની વિચારધારા સમજો, જે તમારે ત્યાં આપમાં વર્તન કરો છો એવું નહીં. અહીંયા પાર્ટીના શિસ્તમાં રહેવું પડશે, પ્રજાના કામો કરવા પડશે. આજે ભારતીય જનતા પાર્ટીમાં ઉત્તર ભારતથી માંડીને, ઉત્તર પ્રદેશથી માંડીને ઘણા બધા પ્રદેશોમાંથી અન્ય પાર્ટી છોડીને કેટલાક એના કરતાં પણ તોફાની માણસો ભાજપમાં આવ્યા છે અને આવ્યા છે, પણ આજે પાર્ટીની વિચારધારામાં તેઓ કામ કરે છે.
હાર્દિક પટેલ.
એ કોઈ પણ હોય, નામ નથી લેવું. અહીંયા ગુજરાતમાં, ગુજરાતની બહાર એક વખત કોંગ્રેસ નો સોળે કળાએ સુરત તપતો હતો, તેવા વખતે કોંગ્રેસની માગ માનનારા લોકો આજે ભાજપમાં આવ્યા છે. પણ એ બધું આજે પસ્તાય પણ છે. આજે એવા લોકો નેશનલ લેવલે પણ છે ને પ્રદેશ લેવલે પણ આજે ચોક્કસ એ ભાજપની વિચારધારા, ભાજપનો પારદર્શક વહીવટમાં તે લોકો કામ કરી રહ્યા છે. રાષ્ટ્રીય વિચારધારા સમજી ગયા છે અન્ય પાર્ટીમાંથી આવેલા લોકો, તો એ સમજીને આવે તો હજુ વાંધો નથી.
એટલે ચૈતર વસાવાને જો કદાચ ભાજપમાં આવવા માંગે તો મનસુખભાઈ સ્વાગત કરે છે?
મેં પહેલાં પણ વિરોધ નથી કર્યો, આજે પણ વિરોધ નથી કર્યો અને ભવિષ્ય પણ વિરોધ નહીં કરું. અમે તો આદિવાસી સમાજમાં કામ કરે એવા મજબૂત નેતા, સારા માણસોની જરૂર છે, પણ પાર્ટીની વિચારધારામાં, રાષ્ટ્રીય વિચારધારામાં એને કામ કરવું પડે.
ચૈતર વસાવા અને મનસુખભાઈની શું ઓફર છે ભાજપમાં આવવા માટે?
એક કાર્યકર્તા બનીને આવે ને પ્રજાના દિલ જીતે, પછી આગળ રસ્તો ઓટોમેટિક ખુલી જાય છે.
એટલે પહેલી વાર જે મિટિંગ થઈ હતી તો ભાજપના નેતા એમને લઈ ગયા હતા કે ચૈતર વસાવાએ જાતે કીધું હતું કે મારે ભાજપમાં જવું છે?
ભાજપના નેતાઓ એમના ઘરે નથી ગયા, એ ભાજપના નેતાઓના કે ઓફિસમાં ગયા છે.
તો આ એક જે ખાસ વાત સાંસદે કરી કે ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને એમને સૌથી મોટો આજે ખુલાસો આપણી સમક્ષ કર્યો છે કે ચૈતર વસાવા જ્યારે શરૂઆતના ધારાસભ્યના સમયગાળો હતો ત્યારે તેઓ જાતે ભાજપમાં જોડા ગયા હતા એવું સાંસદ મનસુખભાઈ વસાવાનું કહ્યું છે. હવે આપણે આગળ વાત વધારીએ કેસને લઈને. જ્યાં કેસ થયો છે મનસુખભાઈ, પહેલાનો જ્યારે કેસ થયો હતો ચૈતર વસાવા સામે જે વન વિભાગવાળો કેસ હતો તે વખતે એ જેલમાં રહ્યા હતા, પરંતુ એ જેલમાં આવ્યા બાદ તેમની જે લોકચાહના ખૂબ વધી હતી અને એને લોકો એમને જાણતા થયા હતા કે આ એક આદિવાસી નેતા એવા છે કે જે આદિવાસીઓ માટે લડે છે, કારણ કે જંગલ જમીનનો જે કેસ હતો. હવે આ જે બીજો કેસ છે એ કેસને લઈને તમે શું માનો છો કે હવે એમની લોકચાહના વધશે, ઘટશે કે શું થશે?
જો લોકચાહના તો જે પ્રજાના સારા કામો કરે એની લોકચાહના વધે. ને એક વખત પ્રજાએ એમના પર વિશ્વાસ મૂક્યો કે પ્રજાના કામો કરશે, એક ધારાસભ્ય તરીકે શોભે એવા કામ કરશે, વર્તન કરશે, વ્યવહાર કરશે. પણ જે ધારાસભ્ય નહોતા અને જે તોફાની મગજ હતું એ જ હમણાં પણ ચાલુ રાખ્યું. જે ધારાસભ્ય નહોતા ત્યારે પણ જંગલ ખાતાના અધિકારીને એને ઘરમાં બોલાવીને માર્યા, એ એફઆર છે. અને જેમને માર ખાધો એ લોકોએ ફરિયાદ કરી છે. એ ઉપરાંત એના 19 જેટલા જે ગુના બન્યા છે એ બધી એફઆરઓ થયેલી છે. ધારાસભ્ય બન્યા પછી પણ તેનું તે જ વર્તન કરી, ગમે તેને મારી દેવાનું, ગમે તેની સાથે ધાકધમથી વાગતું, કોન્ટ્રાક્ટરોને દબાવીને પૈસા લેવાના. આ તમે જો કોન્ટ્રાક્ટરને કેવો ધમકાવે છે, આ ભાષામાં અમે પણ બોલે છે, કેટલીક વખત ધમકાવે છે અમે, પણ આ રીતના નહીં. કોઈ વ્યક્તિગત પ્રજાના પ્રશ્નો માટે લડીએ છીએ અમે. અમે પ્રજાના પ્રશ્નો માટે અધિકારીને કે ગમે તેને કોન્ટ્રાક્ટરને બીવડાવે છે, કોઈ ખોટું કામ કરતું હોય. આ તો નીતિ બિલકુલ શું કહી શકાય, એના માટે મારે બોલવું ના જોઈએ કે એ ધારાસભ્ય, હું સંસદ સભ્ય છું ને અમે એક મત વિસ્તારના અમે બંને છે, એટલે મારે પણ એને સમજવું જોઈએ. પણ એ જે એનો જે પ્રકારનો આજે વ્યવહાર છે એનાથી પ્રજા નાખુશ છે.
ચૈતરભાઈ ધારાસભ્ય છે ને તમે સાંસદ છો, એવા પણ આક્ષેપ થતા હોય છે કે મનસુખભાઈ છે ચૈતર વસાવાને કાયમ બચાવતા આવતા હોય છે એવો આરોપ કરતા હોય છે. અને બીજું ખાસ વાત એ છે કે ચૈતર વસાવા ધીરે ધીરે આગળ વધે છે એ પણ ભાજપના આદિવાસી નેતાઓને નથી ગમતું. શું કહેશો એ બાબતે?
એવું કશું છે જ નથી. chaitar vasava આગળ વધે એમાં ભાજપના નેતાને ના ગમે એવો કોઈ પ્રશ્ન જ નથી. ને એવો અમારા ભાજપમાં એવો ઈર્ષાળુ સ્વભાવનો કોઈ નેતા બી નથી. જીતી ગયા જે તે સમયે, આ તમે જે વાત કરી એ રીતના ફોરેસ્ટના મુદ્દાને લઈને, એટલે જે વખતના જંગલ ખાતાની જમીન ખેડનારા બધા લોકોને એવું લાગ્યું કે આ જંગલ ખાતાના જમીનો માટે લડે છે, પણ એ પોતાના સ્વાર્થ માટે લડતો હતો. એ પોતાના સ્વાર્થ માટે લડતા. જંગલ ખાતાના અધિકારીઓને જે માયરા ઘરમાં, એ પહેલાં ખુલાસો કર્યો કે કેમ માર્યા, આજ દિન સુધી કોઈ નથી ખુલાસો કર્યો. એ જાતે જ માર્યા, એના ઘરમાં બોલાવીને એને માર્યા છે. અને તે પાછા એના એક સમયના મિત્રો, એક બીટગાર્ડ તો એમના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો છોકરો છે.